નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. બૌદ્ધ ધર્મ, જેની સ્થાપના gautam buddha દ્વારા કરવામાં આવી હતી, તે આધ્યાત્મિક અને માનસિક શાંતિ પ્રાપ્ત કરવા માટે ધ્યાન, નૈતિકતા અને પ્રજ્ઞા, શાણપણ પર આધારિત છે. બુદ્ધે જીવનમાં દુઃખના મૂળ કારણોની શોધ કરી અને તેમાંથી મુક્તિ કેવી રીતે મેળવી શકાય તે સમજાવ્યું. બુદ્ધે અજ્ઞાન, વાસના અને તૃષ્ણાને માનવજીવનમાં દુઃખનું મુખ્ય કારણ ગણાવ્યું હતું અને કહ્યું હતું કે ધ્યાન અને સાચા માર્ગ પર ચાલવાથી વ્યક્તિ તેમાંથી મુક્ત થઈ શકે છે. બુદ્ધે પણ વાસના, જે માનવ જીવનનો અનિવાર્ય હિસ્સો છે, માનવ જીવનમાં દુઃખના મુખ્ય કારણોમાંનું એક ગણ્યું હતું. તેમણે ખાસ કરીને માનસિક અને શારીરિક ઈચ્છાઓ, ખાસ કરીને જાતીય ઈચ્છાઓ, ધ્યાન દરમિયાન વ્યક્તિને આધ્યાત્મિક માર્ગથી કેવી રીતે વિચલિત કરે છે અને વિચલિત કરે છે તેના પર ભાર મૂક્યો હતો. તેમણે નોંધ્યું કે જ્યારે કોઈ વ્યક્તિ ધ્યાન અથવા પૂજામાં લીન હોય ત્યારે પણ કામુક અથવા અશુદ્ધ વિચારો મનમાં આવી શકે છે. આ સ્વાભાવિક છે, કારણ કે માનવ મગજ સતત ઇન્દ્રિયો અને બહારની દુનિયા સાથે સંપર્કમાં રહે છે. વાસના અને પૂજા. બુદ્ધના દૃષ્ટિકોણથી પૂજા અથવા ધ્યાન દરમિયાન મનમાં ગંદા વિચારો આવવા એ એક સામાન્ય પ્રક્રિયા છે, પરંતુ તેને નિયંત્રિત કરવાની જરૂર છે. જ્યારે કોઈ વ્યક્તિ પૂજા અથવા ધ્યાન દરમિયાન તેના મનને એકાગ્ર કરવાનો પ્રયાસ કરે છે, ત્યારે તેણે પહેલા તેના મન અને શરીરની બધી ઇન્દ્રિયોને નિયંત્રિત કરવાની જરૂર છે. બુદ્ધે વાસનાને તૃષ્ણા તરીકે વ્યાખ્યાયિત કરી છે, જે જીવનમાં દુઃખનું મુખ્ય કારણ છે. તૃષ્ણાઓ, ખાસ કરીને જાતીય તૃષ્ણાઓ, વ્યક્તિના મનને મોટા પ્રમાણમાં વિચલિત કરે છે અને તેને નિયંત્રિત કરવું જરૂરી છે. જાતીય વિચારો રાખવા એ માનવ સ્વભાવનો એક ભાગ છે, પરંતુ જેમ જેમ વ્યક્તિ આધ્યાત્મિક અભ્યાસ તરફ આગળ વધે છે, તેણે આ વિચારોને ધીમે ધીમે નિયંત્રિત કરવાની જરૂર છે. બુદ્ધ માનતા હતા કે જાતીય ઈચ્છાઓ રાખવી તે ખોટું નથી, પરંતુ આ ઈચ્છાઓને નિયંત્રિત કરવી અને તેને યોગ્ય દિશામાં લઈ જવી મહત્વપૂર્ણ છે, જેથી વ્યક્તિ ધ્યાનની ઉચ્ચ સ્થિતિઓ પ્રાપ્ત કરી શકે. સેક્સની અસર. જ્યારે કોઈ વ્યક્તિ પૂજા કરતી હોય કે ધ્યાન કરતી હોય ત્યારે તેના મગજમાં ક્યારેક જાતીય વિચારો આવી શકે છે. આ મગજની સામાન્ય પ્રક્રિયા છે, કારણ કે મગજ હંમેશા આપણા અનુભવો, ઈચ્છાઓ અને લાગણીઓથી પ્રભાવિત હોય છે. વાસના એક શક્તિશાળી બળ છે અને જો તેને નિયંત્રિત ન કરવામાં આવે તો તે વ્યક્તિને માનસિક અને શારીરિક રીતે અસર કરી શકે છે. બુદ્ધે કહ્યું કે જ્યારે કોઈ વ્યક્તિ જાતીય વિચારોમાં વ્યસ્ત હોય છે, ત્યારે તે વિચલિત થઈ જાય છે અને તેની માનસિક શાંતિ ખોરવાઈ જાય છે.
પૂજા અથવા ધ્યાનનો મુખ્ય હેતુ મનને શાંત કરવાનો, તેને નિયંત્રિત કરવાનો અને આંતરદૃષ્ટિ મેળવવાનો છે. પરંતુ જ્યારે વ્યક્તિ જાતીય વિચારોમાં ખોવાઈ જાય છે, ત્યારે તે તે ઉદ્દેશ્યથી ભટકી જાય છે. તેથી બુદ્ધે શીખવ્યું કે પૂજા અથવા ધ્યાન દરમિયાન મનને શુદ્ધ અને સ્થિર રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. જાતીય વિચારોને નિયંત્રિત કરવાની રીતો. બુદ્ધ અનુસાર જાતીય વિચારોને ધ્યાન અને આત્મનિયંત્રણ દ્વારા નિયંત્રિત કરી શકાય છે. તેમણે કહ્યું કે ધ્યાનનો નિયમિત અભ્યાસ વ્યક્તિને તેના વિચારો પર નિયંત્રણ મેળવવામાં મદદ કરે છે. જ્યારે કોઈ વ્યક્તિ તેના મનને નિયંત્રિત કરવામાં સક્ષમ હોય છે, ત્યારે જાતીય વિચારો અથવા અન્ય વિક્ષેપો તેના ધ્યાનને ખલેલ પહોંચાડવામાં સક્ષમ નથી. ધ્યાન દ્વારા વ્યક્તિ સમજી શકે છે કે આ વિચારો અસ્થાયી છે અને તેમાંથી મુક્તિ શક્ય છે. બુદ્ધે વિપશ્યના ધ્યાનની પદ્ધતિને પ્રોત્સાહન આપ્યું, જેમાં વ્યક્તિ પોતાના શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને શ્વાસ દ્વારા મનને સ્થિર કરે છે. જ્યારે વ્યક્તિ તેના શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, ત્યારે તેના મનમાંના વિક્ષેપો ધીમે ધીમે ઓછા થાય છે અને તે શાંતિનો અનુભવ કરે છે. જાતીય વિચારો અથવા અન્ય વિક્ષેપો પણ ધ્યાન દ્વારા એ જ રીતે ઘટાડી શકાય છે. આ સિવાય બુદ્ધે સંયમ અને અનુશાસનના મહત્વનો પણ ઉલ્લેખ કર્યો છે. સંયમ અને શિસ્ત દ્વારા વ્યક્તિ પોતાની ઈચ્છાઓ પર નિયંત્રણ મેળવી શકે છે અને તેને યોગ્ય દિશામાં લઈ જઈ શકે છે. બુદ્ધ અનુસાર સંયમ દ્વારા વ્યક્તિ પોતાની ઈચ્છાઓને ઓળખી શકે છે અને તેને નિયંત્રિત કરી શકે છે, જે માનસિક અને આધ્યાત્મિક પ્રગતિ તરફ દોરી જાય છે. સેક્સ પ્રત્યે બુદ્ધનો દ્રષ્ટિકોણ. બુદ્ધે જાતીય સંબંધોને સંપૂર્ણપણે નકાર્યા ન હતા, પરંતુ તેને નિયંત્રિત અને સંતુલિત સ્વરૂપમાં રાખવાનું સૂચન કર્યું હતું. તેમનું માનવું હતું કે જ્યાં સુધી વ્યક્તિ સામાન્ય સાંસારિક જીવન જીવે છે ત્યાં સુધી જાતીય ઈચ્છાઓ સ્વાભાવિક છે. પરંતુ જ્યારે વ્યક્તિ આધ્યાત્મિકતા તરફ આગળ વધે છે, ત્યારે તેણે આ ઈચ્છાઓને કાબૂમાં રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. તેમણે એવું નથી કહ્યું કે જાતીય વિચારો રાખવા ખોટા છે, પરંતુ વ્યક્તિએ આ વિચારોને નિયંત્રિત કરવા જોઈએ અને તેનાથી વિચલિત ન થવું જોઈએ. બુદ્ધે એ પણ સમજાવ્યું કે જાતીય ઈચ્છાઓ ક્યારેક મૂંઝવણ અને આસક્તિ તરફ દોરી જાય છે. આ ઈચ્છાઓને કારણે વ્યક્તિ સત્ય અને વાસ્તવિકતાથી ભટકી જાય છે અને તેની માનસિક શાંતિમાં ખલેલ પહોંચે છે. તેથી તેમણે શીખવ્યું કે વ્યક્તિએ જાતીય વિચારોનો યોગ્ય રીતે સામનો કરવો જોઈએ અને તેને નિયંત્રિત કરવા માટે સ્વશ્રમ કરવો જોઈએ. આધ્યાત્મિક વૃદ્ધિ અને જાતીય ઈચ્છાઓ. બૌદ્ધ ધર્મમાં જાતીય ઈચ્છાઓને નિયંત્રિત કરવાનો મુખ્ય હેતુ વ્યક્તિને આધ્યાત્મિક પ્રગતિ તરફ લઈ જવાનો છે.
જ્યારે કોઈ વ્યક્તિ તેની જાતીય ઈચ્છાઓને નિયંત્રિત કરે છે, ત્યારે તેનું મન શાંત અને સ્થિર બને છે, જેનાથી તે ધ્યાન અને પૂજામાં ઊંડે સુધી જોડાઈ શકે છે. જાતીય ઈચ્છાઓને નિયંત્રિત કરવાથી વ્યક્તિ માનસિક વિક્ષેપોમાંથી મુક્ત થાય છે અને આધ્યાત્મિક પ્રગતિ તરફ દોરી જાય છે. buddha પણ માનતા હતા કે જાતીય ઈચ્છાઓ અથવા અન્ય ભૌતિક ઈચ્છાઓ વ્યક્તિની ક્રિયાઓને પ્રભાવિત કરે છે. જ્યારે કોઈ વ્યક્તિ જાતીય ઈચ્છાઓમાં ફસાઈ જાય છે, ત્યારે તે તેના કાર્યોમાં પણ અસ્થિરતા અનુભવે છે. તેથી તેમણે જાતીય ઈચ્છાઓથી મુક્ત રહેવા અને સંયમિત જીવન જીવવાનું સૂચન કર્યું, જેથી વ્યક્તિ પોતાની ક્રિયાઓને સંતુલિત કરી શકે અને આધ્યાત્મિક માર્ગ પર પ્રગતિ કરી શકે. નિષ્કર્ષ: બુદ્ધે જાતીય ઈચ્છાઓને માનવ જીવનમાં દુઃખના મુખ્ય કારણોમાંનું એક ગણાવ્યું અને તેને નિયંત્રિત કરવાનું સૂચન કર્યું. તેમણે કહ્યું કે જ્યારે કોઈ વ્યક્તિ પૂજા કે ધ્યાન કરે છે ત્યારે તેના મગજમાં ગંદા વિચારો આવી શકે છે, પરંતુ તેના પર નિયંત્રણ રાખવું જરૂરી છે. ધ્યાન, આત્મનિયંત્રણ અને શિસ્ત દ્વારા વ્યક્તિ આ ઈચ્છાઓને દૂર કરી શકે છે અને માનસિક શાંતિ અને આધ્યાત્મિક પ્રગતિ પ્રાપ્ત કરી શકે છે. જાતીય ઈચ્છાઓ માનવ સ્વભાવનો એક ભાગ છે, પરંતુ બુદ્ધે શીખવ્યું કે તેના પર નિયંત્રણ કરીને વ્યક્તિ પોતાના જીવનને ઉચ્ચ આધ્યાત્મિક સ્તરે લઈ જઈ શકે છે. પૂજા અને ધ્યાન દરમિયાન જાતીય વિચારો આવે તે સ્વાભાવિક છે, પરંતુ ધ્યાન અને માનસિક નિયંત્રણ દ્વારા આને ઘટાડી શકાય છે. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.